અરે મમ્મી કોઈ ફેરી જવા દીધી, વાંધો નહીં. આ તો બે ત્રણ મહિની
ઉતરાજી.
વિડીયો વિડીયો લેવા.
ખજૂર છે માલી, ખજૂર છે માલી.
ચાલીની પહોંચે.
હા, એ છે એટલો બધો ભાવ?
ખજૂર એવી છે, ખજૂર એવી છે.
હે? ના હોય.
પોઈન્ટ વધે હેડ.
ઉભે હું જોઉં ને તાણે મને ખબર પડે. આમ કેળો
કેળા એસી
એસી નો કે
એસીનો
ડઝન. આ વડનગરમાં બધા હવે તો તોલી તોલીને આલવા માંડ્યા. સો સાત કેળો આવે કિલો.
કિલોમાં. ના, ખજૂર તો હારી, ખોટું ના કહેવાય.
આપ આપણા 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 બાજુમાં જ એવું ડઝન ઉપર આલો.
આ વાજુ કે ચંદાઈ છે કેટલા આવતો સિત્તેર માં કેટલા પોત્રીસ કે પોત્રીસ
ના, ખજૂર મસ્ત લઈ લે. એ તમારે ઘેર ઝાડ?
ના, આ તો આગળથી આવે, આપણે બાંધચો
તાણ ક્યાંથી આવે?
આગળ કચ્છ બાજુ.
તાન તો આ કેળો લાવે તો કેળો એ કેળો વાય છે.
ના, તો કીધું કે બગીચો બગીચો રાખ્યો હોય.
આપણા બાજુ ચો હોય બગીચાને એવું?
નહીં હોતું?
આપણા બાજુમાં હોય તો વસ્તી લેવા મારા જોડેથી લે, ડાયરેક્ટ બગીચામાં જ ના જાય લેવા.
હમ એ વાત સાચી, એ વાત ખરી તાર કઈ.
હમ અને ચો બાઈકો દ્વારા બાના ગાડીઓ લઈને જવાનું.
હા, એ ખરું. ના, ખજૂર મસ્ત લઈ લે, ટોપ ખજૂરો.
ખવાય ઉપવાસ.
હમ અપ્પામ ખરા કે કેળો ખવાય, ખજૂર ખવાય.
હવે હવે અપાન તો ખવાતું. આ ને સૂટી રે, આ સૂટી પડી.
આ પોચમ કરીએ ને એટલે.
પોચમ.
હમ.
બોલો, હરખી કર તને બોલો.
હા, ઠીક હે.
પેલા ખજૂર કર.
પેલા ખાલી કર.
ઊભી રે, હું લુકાવું એ લૂમ માલે એમને સતી આલે ને તું. ના, કેળો લેવો, ખજૂર લેવો?
ના, મેલીને જાવ ને વસ્તુ હવે કદી ખરાબ ના આવે.
પણ તો ખજૂર લે ને કેળો લો.
ખજૂર પેલા તો કહો.
કેટલી કહું કોણથી?
હે,
કેટલા પૈસા આલુ ખજૂર કર?
ચાલી ચાલી કોણ?
શું
અરે બે બે ચાર બે સો ને બે આઠ કિલો.
અઢીસો ચાર ખજૂર.
એ આ આઠ કેટલામાં આવું?
આઠ તો એવી રીતના આવે.
તાનજી ના તોલી ના લે જાણ.
બાર બાર જ આવે.
હે, એટલે બારના કેટલા?
બાર જ. એસી એસી રૂપિયા.
એટલે આઠના કેટલા?
આઠના શી ખબર, આઠને ખબર પડી તને તો શું ખબર.
એક કેળાના આઠ રૂપિયા થયા.
સિત્તેર નો ડઝન
સિત્તેર નો ડઝન.
એટલે પોત્રીસ.
ચલો આઠ
ઓવા
આઠ હે રે.
ઓવા, તે હું કરું તું આ આટલો બધો કોણ ખાય?
બાર થઈ ગયા. બાર ડઝન.
આમાં તો કેળો કોઈ ખાતું નહીં.
કોઈ ખાતું નહીં.
હઈ.
લે, આ તો આજ પડે નહીં.
ના પડે, બાર તો કરવો
પણ આ
સાચું કહું, અમારે કેળો કોઈ ખાતું નહીં.
પડે કા.
એમાં હું ને આપલી હું ને આપલી બે તો કદી કેળો નહીં.
બાર તો કરવો પડે.
ના, બહાર નહીં કરવો આપણે. આ બરોબર જ હોય. જો આ લીલો સમુદ્ર હે.
એ તો કશું ના નીચે તો આવે.
છે
આ ચાલુ નોર્મલ.
થઈ ગયું તમારે ચાલુ?
જો અમારે તો ચાલુ થયું.
તમારે વાર લાગે.
વાઈફાઈ તમે કહો પણ વાઈફાઈ વગર મોબાઈલમાં આવતું હોય.
એ વાઈફાઈ આપણા ઘરનું વાઈફાઈ હોય ને તો મોબાઈલની અંદર એપ્લિકેશન આવી ચાલુ થાય.
એનો કનેક્ટ કરવાનો આવે.
અહીં.
જો એક બાજુ વરસાદ ફૂલ પડી રહ્યો અને એક બાજુ આપણે સોલર સિસ્ટમ ચાલુ કરવા માટે આવ્યા, પણ કોઈક ફોલ્ટ ચાલુ થતું નહીં. એમાં આપણે જઈએ ઉપર, એ શું કરે, કઈ રીતે ચાલુ કરે, બધું જોઈએ. જો ચાલુ વરસાદમાં સોલર ફિટિંગ થાય, આજ કનેક્શન આલવાનું.
સાફ કરવું પડે.
પાણી તો મેં રહેવાનું જ કે ધોઈએ એટલે ચો જાય પાણી.
એ નહીં, આ જૂનું આમ બધું ચાલે.
હમ એવું નક તો પાણી તો પાણીમાં તો મને રહેવાનું જ છે ગણો ને ધોવાનું એટલે.
હા ભાઈ, હવે તો રોજ રોજ ના ચાલુ
બંધ થઈ ગયું.
તો એના ઘરમાં નહીં આવતો, ખબર નહીં કે એવું પાછું કરે છે.
કાઢી કાઢીને ફરીથી બધો લગાવો
હમ કદાચ ઢીલું રહી ગયું ને તો ચાલુ ના થતું.
હા બસ, એ કાઢી કાઢીને ફરીથી બધો લગાવો જે હોય.
હા, એટલે ખબર પડશે.
નથી બોલ્યો.
<laughs>
જવું જ ના જોઈએ.
પેલા ના જવું જો, પછી તો પછી ધોઈએ એટલે.
પછી ચાલો, ચાલુ થયા પછી વાંધો ના આવે.
હા
અંદર નહીં ગયું એટલે વાંધો નહીં, અંદર નહીં ગયું.
અમારે એ પોણીમાં જ હતું જ તાર, પોણી જ મોય પડતું.
હા, ના ના, અમે ધોઈએ એટલે તો પાણી અડવાનું જ નહીં ને.
આ વાયર, આ કેબલ આટલો તો હોય, પોણી પડતું જ તું કે અમારે આપણે ચાલુ કર્યું એમાં
વાંધો ના આવે, પણ આવું કોક વસ્તુ
હા, એ ખરું.
કોક વસ્તુ હતા બહુ એટલી બધી નહીં. ફીટ કરી દો વખતે સુનતો કેબલ નહીં આવી બહાર આવી એટલે ચોટી ભાઈ આના અંદર જતી રહી.
પિન જતી રહી અંદર.
એટલે પિન પિન આવે ને આના અંદર નહીં, અંદરની પિન.
એવું હોય તો ખોલીને બીજું નહીં જો.
સાધન લાયા નહીં.
હા,
આ આ તમારે કોમ કર્યું ઈવન પાસે હશે કે તમારા જ છીએ?
એ મારા ભાઈ બહાર છે એટલે તકલીફ એટલે મારે આવવું પડ્યું. અરે ગાડી ક્યાંક.
આ તારિયા તો ધાલે પાછી. એ હે.
લે આ તારી હાલ તડકો હતો, ઘડિયામ તડકો લાવો, ઘડિયામ વાદળો લાવો, અને પાછો હોભળે એટલે દોડ નોખી જાય. આ ચોમાવું હમન હમો પૂરું કરશે.